આજના આ ખાસ વિડીયોમાં ભારતમાં એક ઐતિહાસિક સિદ્ધિ નોંધાઈ છે. ઇન્ડિયન ઓઇલની નિર્ણાયક સંઘર્ષ રિફાઇનરીએ આઈએસસીસી ક્રોસિયા પ્રમાણપત્ર મેળવીને એસએએફ એટલે કે સ્થાપિત હવાઈ ઇંધણ ઉત્પાદન માટે સામાન્યતા માટે મેળવેલી ભારતની પ્રથમ રિફાઇનરી બની છે. આ સિદ્ધિ સાથે ભારત હવે ગ્રીન એવિએશન ક્ષેત્રમાં વૈશ્વિક મંચ પર એક નવો ધ્વજ ફરકાવી રહ્યું છે. મિત્રો, એસએએફ એ હવાઈ ઉદ્યોગ માટેનું એક પર્યાવરણ મૈત્રિક એંધણ છે. સામાન્ય રીતે હવાઈ જહાજો પેટ્રોલિયમ આધારિત ફ્યુલ પર નિર્ભર હોય છે, પરંતુ આ એક નવું એસએએફ કુદરતી સ્ત્રોતો અને બાયો આધારિત ટેકનોલોજીથી બનાવવામાં આવે છે. આથી કાર્બન ઉત્સર્જન નોંધપાત્ર રીતે ઘટી શકે છે અને પર્યાવરણને મોટો ફાયદો થાય છે. વિશ્વભરમાં એસએએફની દોડ ચાલી રહી છે અને હવે આ ક્ષેત્રમાં ભારતે એક ઐતિહાસિક પ્રવેશ કર્યો છે. આઈએસસીસી ક્રોશિયા પ્રમાણપત્ર અંતિમ ટક્કર રિફાઇનરીને સોંપવામાં આવ્યું, જ્યાં ઇન્ડિયન ઓઇલના ચેરમેને આ સર્ટિફિકેટને સ્વીકાર્યું છે. આ પ્રસંગે અનેક અગત્યના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા, જેમાં સામેલ છે D G C A, Ministry of Petroleum and Natural Gas, N A B C B અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત એજન્સી. આ માત્ર એક સર્ટિફિકેટ નથી, પરંતુ ભારતની ક્ષમતાનું એક પ્રતીક છે કે હવે દેશ પોતે એસએએફનું ઉત્પાદન, પ્રમાણ અને વિતરણ કરી શકશે. આ સિદ્ધિથી ભારતને ઘણા ફાયદા થશે. સૌથી પહેલા, હવાઈ મુસાફરી દરમિયાન થતું કાર્બન ઉત્સર્જન ઓછું થશે. બીજું, આયાત પર ખર્ચો ઘટશે અને આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. ત્રીજું, વિશ્વના ગ્રીન હવાઈ પરિવહન ક્ષેત્રમાં ભારતનું નેતૃત્વ વધશે અને સૌથી અગત્યનું, નોકરીઓ અને રોજગારના નવા અવસરો ઊભા થશે. મિત્રો, વિશ્વના અનેક દેશો એસએએફના ઉત્પાદનમાં કામ કરી રહ્યા છે, પરંતુ ભારતે આ સિદ્ધિ મેળવીને વિશ્વને સંદેશ આપ્યો છે કે અમે એક માત્ર ગ્રાહક નથી, પરંતુ પ્રોડ્યુસર અને એક્સપોર્ટર બનવા સક્ષમ છીએ. ભવિષ્યમાં ભારત દ્વારા બનેલું એસએએફ માત્ર ભારતીય એરલાઇન્સ જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય એરલાઇન્સમાં પણ ઉપયોગ થઈ શકે છે. IndianOil હંમેશા એનર્જી ક્ષેત્રમાં પ્રથમ રહી છે. વિનાશોના મેદાનમાં રિફાઇનરીએ આ સિદ્ધિ મેળવીને સમગ્ર રાષ્ટ્રને ગૌરવ આપ્યું છે. આ પ્રોજેક્ટ બતાવે છે કે કેવી રીતે ભારત વિકાસ અને પર્યાવરણ વચ્ચે સંતુલન સાધી શકે છે. તો મિત્રો, આ વિડીયો આપણને ગર્વ અનુભવે છે. ઇન્ડિયન ઓઇલની આ સિદ્ધિ માત્ર કંપની માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારત માટે ઐતિહાસિક છે. ભારત હવે વિશ્વને કહી શકશે, અમે ગ્રીન વેરિફિકેશન માટે તૈયાર છીએ અને એસએએફ સાથે આપણા આકાશને પણ મળી રહ્યું છે એક નવું સુવર્ણ ભવિષ્ય. તો મિત્રો, આ વિડીયો તમને પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું આવી જ બીજી માહિતી સાથે.